શું કીધું છે? નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય, કારણ સહિત ઉત્તર આપો. પહેલો પ્રશ્ન છે, દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા. આ જે પ્રશ્નો જે છે એના જવાબ આપવા પહેલા હું પહેલા સંકેત અહીંયા લખી નાખું છું એટલે તમને ક્લિયર થાય. સૌથી પહેલી સંખ્યા આવશે એન. એન સમાઈ જશે કોના અંદર? ડબલ્યુમાં. ડબલ્યુ સમાઈ જશે કોના અંદર? ઝેડમાં. ઝેડ સમાઈ જશે શામાં? ક્યુમાં. ક્યુ શામાં સમાઈ જશે? તો આરમાં. બસ આ લખી નાખીએ આપણે, બરાબર? હવે અહીંયાથી પેલી બાજુ જવાની વાત આવશે તો સાચું થશે, પેલી બાજુથી આ બાજુ આવવાની વાત થશે ને તો તે કેવું થશે? ખોટું થશે, બરાબર? આ સ્ટેટમેન્ટ યાદ રાખો. હવે પ્રશ્ન પર આવી જઈએ. દરેક પૂર્ણ સંખ્યા, પૂર્ણ સંખ્યા એટલે શું આવશે? પૂર્ણ સંખ્યા એટલે આપણું ડબલ્યુ, બરાબર છે? અને પ્રાકૃતિક સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા એટલે શું? કેપિટલ એન, બરાબર? કઈ બાજુ જવાની વાત કરી? અહીંયાથી આમ જવાની વાત કરી. તો વિચારો, ડબલ્યુ ક્યાં છે? અહીંયા છે. એન ક્યાં છે? અહીંયા. કઈ બાજુ આવવાની વાત કરી? ઊંધી સાઈડ. એટલા માટે આપેલ વાક્ય કેવું થશે? ખોટું. પણ એ સ્ટેટમેન્ટ શું આપ્યું છે? કારણ સહિત જણાવો. આપણે કારણ પણ આપવાનું છે, તો આપણે લખશું જવાબ નંબર પહેલાનો પહેલો, બરાબર? દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા છે. તો શું આપણે લખશું? આપેલ વાક્ય, આપેલ વાક્ય કેવું છે? ખોટું છે. કેમ ખોટું? તો કારણમાં શું આપશું? તો એવી સંખ્યા પકડવાની કે જે સંખ્યા ડબલ્યુ ના અંદર હશે પણ કેપિટલ એનમાં હશે નહીં, એવી સંખ્યા પકડવાની. એ સૌથી ઈઝી છે. કઈ? શૂન્ય, બરાબર? શૂન્ય એ ડબલ્યુમાં છે પરંતુ કેપિટલ એનમાં આવતો નથી, એટલા માટે આ વાક્ય કેવું થશે? ખોટું છે, બરાબર? અહીંયા આપણો પહેલા પ્રશ્નનો પહેલું જે છે તે આપણે ક્લિયર કરી નાખ્યું. બીજા પર જઈએ. દરેક પૂર્ણાંક એ સમય સંખ્યા છે. પૂર્ણાંક સંખ્યા એટલે શું? તો દરેક પૂર્ણાંક સંખ્યા, પૂર્ણાંક સંખ્યા એટલે ઝેડ, બરાબર? અને સમય સંખ્યા એટલે ક્યુ. કઈ બાજુ જવાની વાત કરી? ઝેડ થી ક્યુ, એટલે આ સ્ટેપ પેલી બાજુ જવાની જ વાત થયેલી છે. તો સ્ટેટમેન્ટ કેવું થશે? સાચું થશે, બરાબર? તો આપણે લખશું, બીજા માટે આપણે જવાબ લખીશું. શું લખશું? આપેલ વાક્ય કેવું છે? સાચું છે. કેમ સાચું છે? કારણ કે ઝેડની બધી જ સંખ્યા શામાં? ક્યુમાં આવી જાય છે, બરાબર? ક્યુમાં એ સમાઈ જાય છે.